ભાજપનું ચારસો પાર કરવાનું સૂત્ર ત્યારે જ સાકાર થશે કે જ્યારે તે દક્ષિણનો કિલ્લો પણ જીતી લેશે. તેમાં ખાસ કરીને તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળનો સમાવેશ થાય છે અને આ માટે પીએમ મોદીએ પૂરા પ્રયાસ કર્યા છે. તેમણે છેલ્લા સિત્યોતેર દિવસોમાંથી ત્રેવીસ દિવસ દક્ષિણના રાજ્યોમાં વિતાવ્યા છે.
લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાતની સાથે જ પીએમ મોદી સહિત અન્ય તમામ વિપક્ષી પાર્ટીઓએ પણ તૈયારીઓ શરૂ કરી છે. રેલીઓનો દોર ચાલી રહ્યો છે. ઇન્ડિયા અલાયન્સે મુંબઈમાં રેલી યોજી હતી, જ્યારે પીએમ મોદી દક્ષિણ વિજય અભિયાન પર છે. ભાજપ ચારસો બેઠકને પાર કરવાના સૂત્રને સાર્થક કરવા માટે પ્રયત્ન કરી રહ્યું છે. ભાજપ આ રાજ્યમાં પોતાની સીટો વધારવા પ્રયત્ન કરી રહ્યું છે. આ વખતે ભાજપને તમિલનાડુ, કેરળ અને આંધ્રપ્રદેશમાં ખાતું ખુલવાની આશા છે. જો આંકડાઓ પર નજર કરીએ તો દક્ષિણના રાજ્યમાં લોકસભાની એકસો ઓગણત્રીસ બેઠકો છે, જેમાંથી બે હજાર ઓગણીસમાં ભાજપે માત્ર ઓગણત્રીસ બેઠકો જીતી હતી, જ્યારે વિપક્ષે સો બેઠકો જીતી હતી. કર્ણાટકમાં ભાજપનું પ્રદર્શન સારું રહ્યું હતું, જ્યાં તેણે અઠ્યાવીસમાંથી પચીસ બેઠકો જીતી હતી. તેણે તેલંગાણામાં પણ સારું પ્રદર્શન કર્યું અને સત્તરમાંથી ચાર બેઠકો જીતી, પરંતુ તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળમાં બીજેપીનું ખાતું ખુલ્યું ન હતું. દક્ષિણ ભારતનો કિસ્સો સર કરવાની જવાબદારી પીએમ મોદીએ પોતે ઉપાડી છે. તેમને આશા છે કે તેમના અભિયાનથી દક્ષિણના ત્રણ રાજ્યમાં ભાજપની જીત નિશ્ચિત છે. જે કડીમાં પીએમ મોદીએ આંધ્રપ્રદેશના પલાનાડુમાં તેમની પ્રથમ રેલી યોજી, જે બાદ તેમણે તેલંગાણાના જગતિયાલમાં રેલી યોજી હતી. થોડા સમય પહેલા તેમણે કર્ણાટકના શિવમોગામાં પણ રેલી કરી હતી. તેઓ દક્ષિણના રાજ્યમાં ધડાધડ રેલીઓ અને રોડ શો કરી રહ્યા છે. આ હાઈ પ્રોફાઇલ રેલીઓ પરથી સમજી શકાય છે કે દક્ષિણમાં ભાજપની જીત સુનિશ્ચિત કરવા માટે તેઓ કેટલી શક્તિ લગાવી રહ્યા છે. Bureau report, G S.